હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 14.1 એનો દાખલા નંબર 13 છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા 2 અને 6 વચ્ચેની સંખ્યા અને અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. એટલે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ નીચે એક પાસો છે, અહીંયા આપણે લીધેલો છે. હવે એ પાસાને શું કરવાનું છે? એકવાર ફેંકવાનો છે. હવે પાસાથી આપણે નાના હતા ત્યારે સબસિડી રમ્યા છીએ, પછી લૂડો રમ્યા છીએ, એવી ઘણી બધી રમત છે એ આપણે રમ્યા છીએ. એટલે કે પાસા વિશે આપણે પરિચિત છીએ. એ પાસામાં શું હોય? તો કે પાસામાં 6 અલગ અલગ બાજુઓ ઉપર 6 અલગ અલગ નંબર છે લખેલા હોય છે. હવે એમાંથી આપણે સૌથી પહેલાં અવિભાજ્ય સંખ્યા હોય એની સંભાવના શોધવાની છે, પછી 2 અને 6ની વચ્ચેની સંખ્યા હોય એની સંભાવના શોધવાની છે અને છેલ્લે અયુગ્મ સંખ્યા હોય એની સંભાવના છે શોધવાની છે. તો ચલો હવે એ બધાની સંભાવના શોધવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે અહીંયા કુલ પરિણામ લખી નાખીએ કે ભાઈ પાસા માટે કુલ પરિણામ n બરાબર 6. કયા કયા 6 પરિણામ મળશે? તો કે કાં તો પૃષ્ઠ પર 1 હોઈ શકે, 2 હોઈ શકે, 3 હોઈ શકે, 4 હોઈ શકે, 5 હોઈ શકે અથવા તો 6 હોઈ શકે. એટલે આવા 6 અલગ અલગ પરિણામો છે એ આપણને મળી શકે છે. ચાલો હવે અહીંયા જે પહેલી જે સંભાવના જોઈએ છે એની ગણતરી કરીએ કે ભાઈ અવિભાજ્ય સંખ્યા હોય, એટલે કે ઘટના એ ધારી લઈએ, ઘટના એ અવિભાજ્ય સંખ્યા હોય, અવિભાજ્ય સંખ્યા હોય. ચલો ઘટના એ બને તેવા પરિણામ, ઘટના એ બને તેવા પરિણામ એમ બરાબર. ચલો અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે ગણો તો અહીંયા, તો કે અહીંયા 2 છે અવિભાજ્ય સંખ્યા કહેવાશે, 3 અવિભાજ્ય સંખ્યા કહેવાશે અને 5 પણ અવિભાજ્ય સંખ્યા કહેવાશે. એટલે આપણે બ્રેકેટમાં લખી નાખીએ કે ભાઈ 2, 3 અને 5, એટલે 3 અંકો છે એ આપણી પાસે અવિભાજ્ય સંખ્યા તરીકે મળે છે. યસ, એટલે આવી રીતના આની આપણને સંભાવના મળી, સોરી એના પરિણામ મળ્યા. એટલે અહીંયા કેટલા પરિણામ થયા? 3, એટલે ઘટના બને એવા પરિણામ 3. ચલો હવે એની સંભાવના શોધીએ. તેથી પી ઓફ એ બરાબર કેટલા થશે? તો કે ઘટના બને એવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ, ઘટના બને એવા પરિણામ 3 ભાગ્યા કુલ પરિણામ 6, એટલે છેદ ઉડાડી દઈએ, 3 એકા 3, 3 દુ 6, એટલે સંભાવના કેટલી મળશે? 1ના છેદમાં 2. તેથી પી ઓફ એ બરાબર આપણને 1ના છેદમાં 2 મળે છે. ચલો, પી ઓફ એ બરાબર આપણને 1ના છેદમાં 2 મળ્યું. ચલો, હવે બીજી ઘટનાની સંભાવના જોઈએ તો બીજી ઘટના કઈ છે? તો કે 2 અને 6 વચ્ચેનો અંક. તો કે 2 અને 6 વચ્ચે કેટલા અંક આવે? તો કે 3, 4 અને 5, આ ત્રણ અંક છે 2 અને 6ની વચ્ચે આવશે. એટલે આપણે બીજી ઘટના માટે લખીએ ઘટના બી. ઘટના બી, 2 અને 6 વચ્ચેનો અંક હોય, 6 વચ્ચેનો અંક હોય. ચલો, 2 અને 6 વચ્ચે કયા કયા અંક હશે એ પણ લખીએ. એટલે કે ઘટના બી બને તેવા પરિણામ, બને તેવા પરિણામ એમ બરાબર કયા કયા હશે? તો કે 3 હોઈ શકે, 4 હોઈ શકે અને 5 હોઈ શકે. એટલે ઘટના બને એવા પરિણામ કેટલા થયા? 3. તેથી પી ઓફ બી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 3 ભાગ્યા કુલ પરિણામ 6. છેદ ઉડાડીએ એટલે 3 એકા 3, 3 દુ 6. તેથી પી ઓફ બી બરાબર 1ના છેદમાં 2. યસ, એટલે કે બી ઘટના બને એની સંભાવના કેટલી થશે? 1ના છેદમાં 2 થશે. ચાલો, હવે ત્રીજી સી ઘટના માટે જોઈએ તો કે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના. એટલે પહેલાં તો અયુગ્મ કોને કહેવાય? તો કે જે એકી સંખ્યા છે ને આપણે અયુગ્મ સંખ્યા તરીકે ઓળખીએ છીએ. યસ, એટલે એકી સંખ્યા કઈ કઈ છે? તો કે 1, 3 અને 5. યસ, એટલે કે 1, 3 અને 5 આ ત્રણેય છે એ અયુગ્મ સંખ્યા છે. યસ, ચલો હવે આપણે જોઈએ તો કે ભાઈ અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેટલી? તો હવે એના માટેની સંભાવના શોધીએ તો કે ઘટના સી, ઘટના સી અયુગ્મ સંખ્યા મળે, અયુગ્મ સંખ્યા મળે. ચલો, ઘટના સી બને તેવા પરિણામ, ઘટના સી બને તેવા પરિણામ એમ બરાબર કેટલા થશે? તો કે એ આપણે હમણાં જોયું કે ભાઈ અયુગ્મ સંખ્યા કઈ? તો કે 1, 3 અને 5, એટલે એના પરિણામ પણ કેટલા થશે? 3 થશે. તેથી પી ઓફ સી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 3 ભાગ્યા કુલ પરિણામ 6. 3 એકા 3, 3 દુ 6. એટલે આપણને જવાબ કેટલો મળશે કે પી ઓફ સી, સી ઘટનાની સંભાવના બરાબર 1ના છેદમાં 2 એ આપણને અહીંયા પરિણામ છે એ મળે છે. યસ, એટલે અહીંયા આ દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.